AHEMEDABAD ના મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છ એકોતેરમાં વાર્ષિક પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાનયજ્ઞના દ્વિતીય દિવસે પાંચ નવગજા ગજરાજો પર સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની ભવ્યાતિ ભવ્ય નગરયાત્રા યોજાઈ હતી. આ નગરયાત્રા કેરા કચ્છના ગજોડિયા પાટિયાથી શુભારંભ થયો હતો. નગરયાત્રામાં સર્વપ્રથમ નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન, બીજા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણજી શ્રી અબજી બાપા શ્રી, ત્રીજા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપા, ચોથા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનની સાર્વભૌમ નાદવંશીય ગુરુ પરંપરાના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમજ પાંચમા નવગજા ગજરાજ સુશોભિત અંબાડીમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદોધી શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ શ્રી હરિકૃષ્ણ મહારાજ સહિત બિરાજમાન થયા હતા. આ નગરયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં માનવો ઉપસ્થિત રહ્યા હતા. સંતોનો સમૂહ, હરિભક્તોનો સમૂહ તેમજ હંસાકૃતિ રથ ઉપર શ્રી મુક્ત જીવન સ્વામી બાપાના સાનિધ્યમાં વરિષ્ઠ સદગુરુઓ, સંતો, મહંતો બિરાજમાન થયા હતા. શ્રી મુક્ત જીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ ભારત ભુજ કચ્છનું પ્રસિદ્ધ પારસ બેન્ડ તથા કચ્છની ભારાસર, માનકુવા, માધાપર, નારણપર વગેરે ગામોની ભજન મંડળીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ નગરયાત્રામાં જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજની નવગજા ગજરાજ પાછળ હરિભક્તો તેમજ પાછળ કળશધારી બહેનોનું મંડળ અને સાંખ્યયોગી ભાઈઓ તથા કર્મયોગી ભાઈઓ નગરયાત્રામાં ભક્તિપૂર્વક જોડાયા હતા. તેમજ નગરયાત્રામાં London, Bolton, Nairobi, America, Africa વગેરે દેશોમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છ પાટોત્સવ અંતર્ગત ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞનું ગત દિનથી આયોજન કરવામાં આવ્યું છે. આજે મહોત્સવનો બીજો દિવસ છે અને આજના મહોત્સવના દ્વિતીય દિવસે કેરાની અંદર પાંચ ગજરાજ ઉપર શ્રીજી બાપા, સ્વામી બાપાની ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી મુક્ત જીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ એ પણ એક આકર્ષણ બની રહેશે અને બહુ મોટી સંખ્યામાં દેશ વિદેશથી પૂજનીય સંતો અને હરિભક્તો ઉપસ્થિત રહી અને આ નગરયાત્રામાં જોડાવાના છે અને ભાવિકો પણ આ નગરયાત્રામાં દર્શનાર્થે ઉમટશે. અસ્તુ, જય સ્વામી.